પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં Mission Fugitive અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપી હોય, જે અનુસંધાને police inspector N N Chudasama, L C B પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ગાગોદર પોલીસ સ્ટેશનના પ્રોહી કલમ મુજબના ગુના કામે નાસતા ફરતા આરોપીને મોરબી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો છે. આરોપી છે ઉમારામ સનોફ તુલસીરામ જાટ, ઉંમર વર્ષ સત્યાવીસ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.